નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મા મેલડીના આશીર્વાદથી 12 રાશિઓમાંથી આ 6 રાશિવાળાને લોટરી લાગશે. આ 6 રાશિવાળા માલામાલ થઈ જશે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે મા મેલડીના આશીર્વાદથી પૂરા 90 વર્ષ પછી 7 ડિસેમ્બરના રોજ દિવસે બની રહેલા દિવ્ય દુર્લભ મહાશુભ સંયોગ મહાલક્ષ્મી યોગમાં હવે 12 રાશિઓમાંથી 6 રાશિવાળાની કિસ્મત ચમકવાની છે. મિત્રો, આ 6 રાશિવાળાને આ દિવસે એટલે કે 7 ડિસેમ્બરના દિવસે લોટરી લાગવાની છે. આ 6 રાશિના ધનથી માલામાલ થનાર છે. સ્વયં મા મેલડી હવે આ 6 રાશિવાળાના ઘરે આ દિવસે એટલે કે 7 ડિસેમ્બરના દિવસે પધારી રહ્યા છે. જેથી હવે આ 6 રાશિવાળાના જીવનના બધા દુઃખ, દર્દ અને કષ્ટો દૂર થનાર છે. હવે આ 6 રાશિવાળાના જીવનમાં માતા મેલડીના આશીર્વાદથી અપાર ખુશીઓ આવવાની છે. જેથી હવે આ 6 રાશિવાળાનું જીવન બદલાઈ જશે. મિત્રો, આ 6 ખુશ કિસ્મત અને ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમની 7 ડિસેમ્બરના દિવસ પછી મહાલક્ષ્મી યોગ બનવાથી લોટરી લાગવાની છે. આ 6 રાશિવાળા આ દિવસે માલામાલ થનાર છે એવું કહી કે સ્વયં વિધાતા પણ હવે તમને રોકી નહીં શકે. હવે આ 6 રાશિવાળાને માલામાલ થવાથી, કરોડપતિ બનવાથી કોઈ નહીં રોકી શકે 7 ડિસેમ્બર પછી. મિત્રો, આ વિડીયોમાં અમે તમને 6 ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવવાના છીએ, એટલે તમે લોકો આ વિડીયો શરૂઆતથી અંત સુધી પૂરો જુઓ, બિલકુલ પણ વિડીયો મિસ ના કરો, કારણ કે આ વિડીયો આ 6 રાશિવાળા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. વિડીયો શરૂ કરીએ તે સૌથી પહેલાં તમારી પાસે વિનંતી છે, મા મેલડી સાચા ભક્ત આ વિડીયોને એક લાઈક કરશે, કમેન્ટ બોક્સમાં જય મા મેલડી, જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો.
જેથી કરીને માં લક્ષ્મીના આશીર્વાદ, માં મેલડીના આશીર્વાદ તમને સીધા પ્રાપ્ત થઈ શકે. અને વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. મિત્રો, તમને જણાવી દઈએ કે 7 ડિસેમ્બર સનાતન ધર્મમાં ખાસ મહત્ત્વ છે. આ શુભ તિથિએ જગતના પાલનહાર ભગવાન વિષ્ણુજીની પૂજા કરવામાં આવે છે. સાથે જ સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ માટે શ્રી સત્યનારાયણ પૂજાનું આયોજન કરવામાં આવે છે. ધાર્મિક માન્યતા છે કે ભગવાન વિષ્ણુજીની પૂજાથી દરિદ્રતા દૂર થાય છે, સાથે જ આય, સુખ અને સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે. તમારી જાણકારી માટે જણાવી દઈએ કે વૈદિક પંચાંગ પ્રમાણે માર્ગશીર્ષ માસની શરૂઆત 7 ડિસેમ્બરના રોજ રાત્રે થશે અને આગલા દિવસે સપ્તાહ થશે. આ 7 ડિસેમ્બરે પૂર્વ ઉજવાશે. મિત્રો, હવે વાત કરીએ તે 6 રાશિવાળાઓની, જેમના માટે આ દિવસે એટલે કે 7 ડિસેમ્બર મહાલક્ષ્મી યોગના દુર્લભ મહાશુભ સંયોગથી લોટરી લાગવાની છે. કરોડપતિ બનવાના છે, ધનથી માલામાલ થવાના છે. એવું કહીએ કે સ્વયં વિધાતા પણ તેમને નહીં રોકી શકે. તો ચાલો શરૂઆત કરીએ, કઈ છે તે 6 ભાગ્યશાળી રાશિઓ જેમના પર માં મેલડી ખૂબ જ પ્રસન્ન છે, મહેરબાન છે અને બંને હાથે ધનની વર્ષા કરવાના છે. મિત્રો, જેમ તમે બધા જાણો છો, માં લક્ષ્મીને ધનની દેવી કહેવામાં આવે છે. સનાતન ધર્મના શાસ્ત્રો અને પુરાણોમાં વર્ણન છે કે જો કોઈ ઘર ધનની દેવી માં લક્ષ્મીની કૃપા થઈ જાય તો તેના ઘરે કદી ધન અને વૈભવની ઉણપ નથી રહેતી. પરંતુ માં લક્ષ્મીનો સ્વભાવ અત્યંત ચંચળ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ધનની દેવી એક જગ્યાએ ટકીને નથી રહી શકતી. એ જ કારણ છે કે મનુષ્યના જીવનમાં ધન સંબંધિત ઉતાર ચઢાવ હંમેશા આવતા રહે છે.
ધનની દેવીને પ્રસન્ન કરવા લોકો અનેક પ્રકારના ઉપાય કરે છે, જેથી માં ખુશ થઈને વ્યક્તિને માલામાલ બનાવે. મિત્રો, આજના સમયમાં માણસને અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેનું સૌથી મોટું કારણ આર્થિક તંગી છે. આ ઉપરાંત મનુષ્યના જીવનમાં ગ્રહોની ચાલથી પણ ઉતાર ચઢાવ આવતા રહે છે. એટલે જ મનુષ્ય હંમેશા ભવિષ્યને લઈને ઉત્સુક રહે છે. આ વખતે દુર્લભ મહાસંયોગ બની રહ્યો છે, જેમાં મા લક્ષ્મી 12 રાશિઓમાંથી આ 6 રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગયા છે અને તેમના પર કૃપા દ્રષ્ટિ વરસાવવાની છે. મિત્રો, આવો સંયોગ જીવનમાં ક્યારે જ આવશે નહીં, જેમાં મા લક્ષ્મી 6 રાશિઓ પર કૃપા વરસાવવાની છે. હવે આ 6 રાશિવાળાના જીવનમાં મા લક્ષ્મીના આશીર્વાદથી, મા મેલડીના આશીર્વાદથી અપાર ખુશીઓની પ્રાપ્તિ થવાની છે. 6 રાશિઓ પર મા લક્ષ્મીની વિશેષ કૃપા થવાની છે. તે બધી ભાગ્યશાળી રાશિઓમાં પહેલી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિ વાળાને જણાવી દઈએ કે મા લક્ષ્મી તમારા જીવનમાં મોટો પરિવર્તન લાવવાની છે. જી હા મિત્રો, તમારા માટે સમય અત્યંત શુભ રહેવાનો છે. મા લક્ષ્મીના આશીર્વાદથી તમને ધન લાભ થવાનો છે. 7 ડિસેમ્બર પછી ધન સંબંધિત અનેક લાભ મળશે. મા લક્ષ્મી સ્વયં તમારા ઘરે પધારશે. તમારી જોડી ખુશીઓથી ભરાશે. આર્થિક સ્થિતિમાં સુધારો થશે. વેપારીઓને વધુ નફો થશે. નોકરિયાત વર્ગને મોટી ખુશખબર મળશે. કન્યા રાશિવાળાના જીવનમાં ખુશીઓનો ભંડાર આવશે. આગળની રાશિ છે મેષ રાશિ. મેષ રાશિવાળાને જણાવી દઈએ કે તમારી કુંડળીમાં જબરદસ્ત મહાલક્ષ્મી યોગ બની રહ્યો છે. 7 ડિસેમ્બર પછી તમારો સમય ઉત્તમ રહેશે. વેપાર દિન દુગણો રાત ચોગણો વધશે. નોકરીમાં પ્રમોશન અને વેતન વૃદ્ધિ થશે. સંતાન પ્રાપ્તિના યોગ છે. મેષ રાશિવાળા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાને જણાવી દઈએ કે માં લક્ષ્મી તમારા પર અત્યંત પ્રસન્ન છે.
7 ડિસેમ્બર પછી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે, વેપારમાં નફો વધશે, વિદેશ જવાના સપના પૂરા થશે, રોકાયેલા કામ પૂરા થશે. કુંભ રાશિવાળાને લોટરી જેવો લાભ થશે. આગળની રાશિ છે તુલા રાશિ. તુલા રાશિવાળાને જણાવી દઈએ કે માં લક્ષ્મીની વિશેષ કૃપાથી 7 ડિસેમ્બર પછી ભારે આર્થિક લાભ થશે, વેપારમાં તરક્કી થશે, નવું વાહન કે મકાન ખરીદવાનું સપનું પૂરું થશે, સંતાન સુખ મળશે, નોકરીમાં પદોન્નતિ થશે. તુલા રાશિવાળાની બધી ઈચ્છાઓ પૂરી થશે. આગળની રાશિ છે મકર રાશિ. મકર રાશિવાળાને જણાવી દઈએ કે મા લક્ષ્મીની કૃપાથી 7 ડિસેમ્બર પછી ખૂબ ફાયદો થશે. વિદ્યાર્થીઓને સફળતા મળશે, નોકરીમાં પ્રમોશન થશે, વેપારમાં તરક્કી થશે, સંતાન પ્રાપ્તિના યોગ છે, ઘરમાં ખુશીઓનો માહોલ રહેશે. છેલ્લી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાને જણાવી દઈએ કે મા લક્ષ્મી તમારા જીવનમાં મોટો પરિવર્તન લાવશે. 7 ડિસેમ્બર પછી ધન લાભ થશે, આર્થિક સ્થિતિ સુધરશે, વેપારમાં નફો વધશે, નોકરીમાં મોટી ખુશખબર મળશે. વૃષભ રાશિવાળાના જીવનમાં ખુશીઓનો ભંડાર આવશે. મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જે 7 ડિસેમ્બર પછી માં લક્ષ્મીના આશીર્વાદથી ધનથી માલામાલ થશે, જબરજસ્ત ધન લાભ થશે, જીવન બદલાઈ જશે. મા લક્ષ્મીના આશીર્વાદ તમને બધાને પ્રાપ્ત થશે. મિત્રો, તમારી ભાગ્યશાળી રાશિ કંઈ પણ નીચે કમેન્ટ બોક્સમાં જણાવજો. તમારી રાશિ અનુસાર કોઈ ઉપાય હશે તે અમે વિડીયોના માધ્યમથી જણાવીશું. આવા જ વધુ વિડીયો જોવા માટે અમારી ચેનલ raja meldima 2103 YouTube ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અને આ માહિતી અમારી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.